5 દિવસ પહેલા સુઈગામ બનાસકાંઠા થરાદમાં વરસેલા અવિરત વરસાદ અને તેમાં પણ સુઈગામમાં એક દિવસમાં પડેલા 17 ઇંચ વરસાદે આ વિસ્તારને બેટમાં ફેરવી નાખ્યો અને તમામ જગ્યાઓ ઉપર પાણી પાણી, એ સુઈગામમાં પાણી ભરાતા આ ગામ સંપર્ક વિહોણું બન્યું. અને એ બાદ 2 દિવસ પહેલાં આ ગામ સંપર્કમાં આવ્યું, તંત્ર કામે લાગ્યું, રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી અને હવે જ્યારે પાણી અહીંયા ઓસરા છે ત્યારે જોઈ શકાય છે કે દુકાનદારો, શોરૂમ ધારકોએ એ પોતાની દુકાન શોરૂમ ખોલ્યા છે અને તેની અંદરના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે અહીંયા આ જે કેશ પલળી હતી તે કેશ અહીંયા સુકાવા માટે આ મૂકવામાં આવી છે. આ ટેબલ જે છે તે અંદર શોરૂમના ઉપરના ભાગમાં હતું અને ત્યાં આ લેવલ જે જોઈ શકાય છે, આ લેવલ સુધી અહીંયા પાણી ભરાયા હતા અને તેનો પુરાવો હજુ પણ છે, કારણ કે આ ટેબલના ખાનામાં હજુ પણ પાણી ભરાયેલા છે. આ નુકસાની આ શોરૂમની અંદર થઈ છે એ બાઇકોને અને ખાસ કરીને એ કાગળિયાઓને કે જે ખૂબ મહત્ત્વના હોય છે અને જે પ્રકારે આ હેલ્મેટનો ઢગલો જોઈ શકાય છે તેમાં પણ પાણી ગયા છે, એ નુકસાની થઈ છે. આ કુદરતી આફત હતી કે જેના કારણે આ સમસ્યા સર્જાઈ.
છેલ્લા 5-6 દિવસથી વરસાદ બહુ ધોધમાર ચાલુ છે અને અહીંયા પાણી ભરાયેલું 5-6 દિવસથી ભરાયેલું પડ્યું છે અંદર. અત્યારે કાલે રાત્રે પાણી થોડુંક ઓછું થયું છે એટલે અમે આજે શોરૂમ ખુલ્યો છે અને અમને નુકસાની બહુ જ ઘણી બધી છે. એની અંદર બાઇકોની અંદર પાણી જતું રહ્યું છે, ટેબલો, સ્પેર પાર્ટ વગેરે પૈસા હતા એની અંદર બી પૈસા 40થી 50 હજાર રૂપિયા જેવા પૈસા બી પલળી ગયા હતા અને ચોપડા તો એકેય કોરા રહ્યા જ નથી, બધા પલળી ગયેલ છે અંદર.